ઘર ઘરની ભવાઈ.
લે, ખેતરમાં જા, બાપુજીને ચા પીઆવ.
પણ તું આલે કે જઈને?
એટલે મારે ઘરના બીજા કામ નથી હોતા? ખેતરમાં જાઉં પછી ક્યારે પાછી આવું?
જઈએ મહેમાન.
તો રમવા ગયો છે ક્યાંક.
તો તું આલે આવી હોય તો.
એ તું નહીં જાય?
સારું લાય ને બાપા.
શેનું જોર આવે છે તને? લે, આ Sanjay સાંભળ, મારો ભૈલું 2 દિવસથી Kachriyu Kachriyu કહી રહ્યો છે, એટલે Kachriyu લઈ આવ ને, બાપુજી પાસેથી પૈસા લેતો આવજે.
હા.
હે દોસ્તી હમ નહીં તોડેંગે, તોડેંગે દમ મગર તેરા સાથ ના છોડેંગે. હે દોસ્તી હમ નહીં તોડેંગે, તોડેંગે દમ મગર તેરા સાથ ના છોડેંગે. ધરાઈને ખાઈ લેજે મારા ભાઈ. હા, કેવો થાય છે મારા જેવો પઠ્ઠો. ખા ખા.
ચલો બાપા ચા. ચા.
ના, નહીં પીવી.
ચમ?
મારે નહીં પીવી. હું કા લઈને આવ્યો? મેં મંગાવી હતી.
ઓમ તો ચા ચા કરતા હો, ખાલી હાથે આવ્યો તો હમણાં કી ચા ચમ નહીં લાવ્યો, પોણી ચમ નહીં લાવ્યો, અને આ લઈને આવ્યો એટલે પીતા નહીં.
અલ્યા પણ એ તો મારી મનની ઈચ્છા હોય તો. આજ મારી મનની ઈચ્છા નહીં ચા પીવાની, એટલે.
ના પાડી હોય તો મેલો તો જ ના ઘેરથી.
આમ તો લઈને નહીં આવતો કોઈ દાડો ચા લઈને. આવી ગયા બાપા, લે ચા.
લાવ્યો પી લ્યો.
નહીં પીવી મારે, કીધું તો ખરું. જા.
હેટ. બાપા 100 રૂપિયા આલજો.
હમ શું જા, શું કરવા છે?
પેલા મહેમાન માટે Kachriyu લાવવું હોય.
અલ્યા હજી જો ઠંડી પડે છે, ઠંડી પડવા દો. અને મહેમાન તો કચરીઓ માં છે, શીરો ગરીબામાં ખાય, ગરીબામાં Kachriyu ખાવું છે. મહેમાનો તો ધરાય છે, અત્યારે ના મળે. બહુ ઠંડી પડશે ને, કિલો નહીં 2 કિલો લાવો. 200 રૂપિયા લાવ્યો. અત્યારે જાહેર પડતો ચાલવા દે મને.
હાલો ગો, હાલો ગો.
ના, મને ઠંડી પડશે કે અત્યારે નહીં. આવી ગયા, હજુ ઠંડી પડી નહીં ને Kachriyu ખાવું છે, Kachriyu ખાવું છે.
જો ચા તો પી લેતા.
નહીં પીવી મારે. પીવી વાગે તો લઈને આવતો નહીં કોઈ દાડો. જયારે પીવી વાગે તો આવતા જ નહીં. આયા ઇન્દમ લઈને. તું એ ખા શાંતિથી. હા, વહેલો જઈને Kachriyu લઈ આવ્યો. ચાવડી પીવા તો છે, કચરી ના ખાય શાંતિથી. શિયાળામાં તો Kachriyu જ ખાવાનું હોય. આમાંથી કોઈ ના આલું, એકલો છું બેરું. હા, હવા વહેલો જઈને કચરી ઉઠાઈ આવ્યો હું.
કોઈ આવતું જ નહીં ને કે ભાડી દે? ના. અડધા કલાક પછી ફરી આવું, ફરી ખાવું. મહેમાન ઘેર કચેરી મંગાવો મંગાવો. ના, હજી ઠંડી નહીં પડી. ઠંડી પડે હક. અને આપણે તો ચાલુ જ રાખો દરરોજ.
તું તો કહેતી હતી કે મારે કોમ છે અને પેપર વાંચવા બેસી પાછી.
એટલે થોડી વાર પેપર લીધું એમાંય તને દેખાય ગયું Sanjay?
લે અચ્છા.
ચા તો એટલો ને એટલો છે Sanjay, બાપુજીને આપીને ના આવ્યો તું?
ના પાડું કે નહીં પીવો મારે.
કેમ?
શી ખબર.
લો આજે ચા બનાવીને વહેલા મોકલાવે તો કે ચા નથી પીવો. આમ તો બુમાન રાડો કરતા હોય છે.
ના પીવો હોય તો હું શું કરું કે?
નાટક છે બાપુજીના બહુ વધારે પડતા નહીં.
તાણ.
ના બનાવું તો બૂમો પાડે છે, નહીં બનાવતી નહીં બનાવતી. ક્યાં ગયો તો ભઈલું તું?
રમવા ગયો તો. બોલી, માં કચોરી આવ્યું?
હા. Sanjay શું કર્યું કચેરિયાનું? ચાલ લઈ આવ.
બાપાએ પૈસા જ નહીં આલ્યા.
એટલે કેમ?
હજી કી ઠંડી નહીં પડતી, ઠંડી બરોબર પડે ને પછી કચરિયું લાવીએ.
એટલે આટલી તો ઠંડી પડે છે, પછી શું ઉપરથી બરફ પડે? શિમલા મનાલીમાં થોડી રહીએ છીએ.
પૈસા ના આલું તો હું કરું તાર?
ખાવા પીવાના પૈસા નથી આપતા તારા બાપુ તો બહુ નાટક છે તારા બાપુના.
પભળ નાસ્તો બનાય, ચા નહીં પીધો એટલે કદાચ નાસ્તો કરશી રે.
અમારે જ બધું કરી કરીને આપવાનું, એ તો કઈ આપે નહીં.
મરચું રોટલો વાટ.
હા.
જીજાજી, કચોરી ના લાવે મામા તો?
પૈસા ના આલે ચોય લાવું.
આ શું કરો છો?
હવે થોડી ઠંડી પડવા દે પછી લાવીએ.
Sanjay ચા લઈને આવ્યો તો ચા પીધી હોત ને તો કચરી આમ સેજે મજા ના હોત. કચરી આમ મજા આવી ગઈ આજ ખાવાની.
Old man, old man, stop, stop, give it 2 minute, 2 minute.
બપોરેથી આ દેશમાંથી બધા અંગ્રેજો જતા રહ્યા, આ એક મિલતા ગયા છે. શું છે?
200 રૂપિયા હોય તાલો.
શેટર લાવવું છે?
બાબુ અંકલ, 200 રૂપિયા શેટર આવે?
લેખા ભાઈ, ઢગલામાં કેટલો મરે છે શેટર? 200 200 150 150 માં.
તમને ઓલ્ડ મેન આ લેઘો ઢગલામાં શેટર પહેરે એવો લાગે છે.
લેઘા ભાઈ, સમય હોય એવો તો લેઘો ભાઈ પહેરે અને આ બાબુ ભાઈ પહેરે, પહેરવું પડે.
બીજી બધી વાત જવા દો ને, 200 રૂપિયા આલો ને.
શું કરવા છે?
કચોરી લાવવું હોય.
ઓહો, મને Kachriyu ખાવાનું મન થયું છે, પણ મને Sanjay ગોળી બનાવવા જ છે. લેઘા ભાઈ, હજી તો ઠંડી પડવા દ્યો, પો મહિનો આવે ને તાણે Kachriyu ખવાય લ્યા. અત્યારે કચરી ના ખવાય પેલા આદમી.
એટલે કચોરી ખાવા માટે પાછી ઠંડી પડવી પડે તો જ ખાવાનું.
અમારે Sanjay બહુ અને પેલો મહેમાન આવે છે ને, એક એક દાદા કચરી લઈ આવો. મેં કીધું કે અત્યારે ના ખવાય, ઠંડી પો મહિનાની ઠંડી પડે ને એટલે આપણે Kachriyu ખાઈએ, ગુંદ ખાઈએ, પુષ્ટ થઈએ. આમ હું એવું જ કરું છું, ઠંડી પડે ને તાને કચરી ખાવું, કિલો ખાઈ દઉં, 2 કિલો ખાઈ દઉં, તાને તો આવું છું.
શું કરો તો હાલો તો જ નહીં હાલતા.
અલ્યા અલ્યા ઘા ભાઈ, ઠંડી પડવા દો, પો મહિનો આબા દો, પછી લઈ જજો કચરિયાના પૈસા. હું યાર જો દે
હાડો કશું હતો નહીં. લે ગો.
લે ગો, આ પાછા લે ગો. આ બધા કી ને કચરિયાનું તો એમ તો બનાવી જ જવા છે. આપણે તો લાઈન સોન ચોરીઓ ખાઈ જો ખાઈ જો. ઠંડી પડવા દો, તો એમ જ કહેવાનું, ઠંડી પડવા દો.
ઓ જીજાજી, Kachriyu લઈ આલો કે?
મહેમાન થોડી ઠંડી પડવા દે, હજી ઠંડી ચો પડે છે, પછી લઈ આલું.
Sanjay, મરચું ને રોટલો બની ગયો છે, બાપુજીને આપીએ.
હા ઈ ચો હાલવા જવું, આમાં ટાઈમ થયો, બાપો ઘેર જ આવશે. તાર જો ખેતરમાં રહી.
હા લત્તુ ભાભી
હા લેગા ભાઈ આવો.
બોલ Sanjay. 200 રૂપિયા બતાવ ને.
200 રૂપિયા તારે હું કરવા વળી?
હોવે. એટલે કચરિયું લાવવું છે.
ઓય અમે જ Kachriyu ખાવા માં જઈએ ને, અમને કોઈ પૈસા હાલતું નહીં. તાર કાકા જોડે માગ,
અરે મારા કાકો તો લુખવાર છે, હું બીડીઓના પૈસા મારા પાનથી લઈ જાય છે.
મા બાપા જોડે ના મગાય?
એટલે તાર બાપા પાને ગયો તો પણ એ વારી તો કહે કે ઠંડી પડવા દે.
એટલે મને એવું કીધું કે ઠંડી પડવા દે થોડી, પછી Kachriyu લાવીએ.
બાબુ અંકલ તો શિખર હોય બરફની વાટ જોઈ રહ્યા છો કે બરફ પછી તાને આલશે કોઈ શિખર કચરિયું?
બોલતો નહીં. આયા.
મને જવા દે તાનું કીધું.
હા, કચરિયાનું નામ નહીં લેવાનું.
હા
સંજા ઘણી વાર રહી ને ના તો પેલો ભય પૈ આવજે ભાઈ.
આમાં પૈયા બાપા હેડો થોડી વાર રહી.
બાપુજી, નાસ્તા માટે મરચું ને રોટલો બનાવ્યો છે, ખાઈ લો.
મરચું રોટલો ખ્યો તો કચરિયું નહીં ખવાય. મને બહુ ગડબડ થઈ જાય પેટમાં. આજ નહીં ખાવું મારે, નાસ્તો નહીં કરવો મારે.
લો, તમે તો જબરા છો બાપુજી. નાસ્તો બનાવો એટલે નાસ્તો ખાવો નથી. જે દિવસે મોડું થયું હોય થોડું બનાવવા એટલે તો આખું ઘર માથે લઈ લો છો અને આખા મહેલામાં ફરી ફરીને કહી દો છો કે પેલી કોર્ટની ફાઇલ તો કઈ કરી આપતી જ નથી.
પણ બહુ મને પેટમાં જ ગડબડ છે, મને ખાવાની મને જ નહીં ઈચ્છા જ નહીં આજ. શું કરું કયો?
સામેથી બનાવી બનાવીને આપે ને એટલે આવા નાટક.
તું જોઈ છે કે હું પૈ આવું? બધો પૈ આવતા હું. હે, હું જ પૈ આવે, મને પૈ આપે દે.
હું જતા હું બેહો તે. હાથી જો પૈયા.
બેસ. હા, બરજો પૈ આવું. હેડો તાણ બધા ખાઈ લ્યો, નાસ્તો કરી લ્યો.
આ બાપુજી,
હા,
પૈસા આપો ને, મા ભઈલું કચરિયું કચરિયું કહે છે એટલે કચરિયું ખાવું છે એને.
પણ હજી તો ઠંડી પડી છે. ઠંડી પડે તાને Kachriyu ખવાય. અત્યારે Kachriyu ખાઈએ ને તો પેટમાં ઝેર થઈ જાય, ના ખવાય Kachriyu. 100 મહિનામાં Kachriyu ખાવાનું, 100 મહિના બરાબર ઠંડી પડવા દો, પછી લઈ આલો આખો ડબ્બો, ખાજો તો Kachriyu. Kachriyu ખાવું છે વાંધો.
પેટમાં ઝેર છે એમ કેમ નહીં કહેતા? પેટમાં ઝેર થઈ જાય, ખોટી વાતો કરો છો.
ખબર આ નાસ્તો એ કર્યો નહીં યુવાની.
શું છે?
એક કામ કર, વધવાનું જ કર એટલે હાથી લગા ખાઈ લે.
એટલે સવારે ચા બગાડ્યું, પાછો નાસ્તો બગાડ્યો, હવે ખાવાનું બગાડ્યું તો
ખાવાનું થોડું બગાડતા છી. તને ખબર તો હશે કે એક મિનિટે ભૂસ્યા નહીં રહેતા. 11 વાગે કમ્પ્લીટ ખાવા જુઓ.
એમના પેટમાં ગરબડ છે.
એ તો ખાસી તો ખરા જ, ભૂસ્યા થોડા રે. તો ખાવાનું બનાવે હેડ.
કામ જ કરવાનું આખો દિવસ.
લાય શાકભાજી હોય તો હું વાઢું હેડ.
તો જીજાજી, કચોરી મંગાવો ને.
મહેમાન ઠંડી પડવા દે ને કે પેટમાં ઝેર થઈ જા. લાય શાકભાજી લાય હેડ.
મને તો પછી બાબા બાબુ પેલા પેટનું કરો, પેલા પેટનું કરો બાબુ. Kachriyu મારી રાહ જોઈ રહ્યું છે. Kachriyu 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 મારું રાહ જોઈ રહ્યું છે.
અલ્યા બાબુભાઈ,
આ તો આવ્યો ઘણું પડાયો મને. એ ગોવાભાઈ, શું છે?
હું કરો છો આઈકણ?
આ તમાકુ ચોપી છે ને તે ભૂંડ આવીને ગોજી નો છે, એટલે રાહ જોઈને બે આમ તો આવે ને પાછો કાઢું.
અરે બાબુભાઈ, તમાકુ તો આ બાજુ આવી છે. આ બાજુ શેમ મોઢા બેઠા છો તમે?
એટલે આ ભૂંડ આમથી આવે છે, આ તો ના તો પાછો ઠોકું, ગોજી નો ખાઈ યાર.
બાબુભાઈ, ભૂંડ ને તમાકુ ને લેવા દેવા કોઈ નહીં.
એટલે આ લેવા દેવા કોઈ નહીં, પણ સોર બગાડે યાર. મોય બધા સોર ગોજી નોખે એટલે બેઠો છું યાર. આ તો આવ્યો જળથી નથી ને Kachriyu ખાવાની મજા આવી હતી ને. બોલો ગોવા ભાઈ, શું હતું?
આમ તો મજામાં કા?
મજામાં મજામાં. આ તમાકુ વાવી છે મારા ભાઈ.
હા,
લેખો કહેતો મારા કાકો આવ્યો તો ઘરે મોકલજો બાબુ કાકા. લેખો બોલાવતો હતો.
મને પણ હું લેઘાન તો હાલ જ કોમ વતાઈને આવ્યો છું.
ઓવે. હે?
હા, હાલ જ ભેગો થયો તો કોઈ બોલ્યો નહીં મન તો.
એ મને ભેગો થયો કે કાકા મોકલજો આ બાજુ.
મારે તો હાલ કોઈ કોમ નહીં બાબુભાઈ. ના તો ગરીબ તાર પણ બેહવા દો.
અલ્યા એમ કહે લે બીડી બીડી ના લેતો આય, લે 10 રૂપિયા.
ઓહો, દારો ઉજ્યો તો સકા છે. ઓને કદી ને કદી પૈસા આલ્યા છે. હું યાર વિચાર કરું કે હારે કદી પૈસા કાઢે નહીં, પણ મને પૈસા ઓને આલ્યા છે. હોભળો, શું માર પાસે બીડીઓ છે?
એટલે લેતો આય કે ને.
પણ શું માર પાસે પડી છે બીડીઓ?
અરે આ બીડીઓ ના આવે તો પડીકી ખાધી છે જગન રાવતી
પહેલી વાર એવું વિચાર્યું કે બાબુભાઈને મને પૈસા આલ્યા.
માંથી મજા બગાડી ચોથી આવ્યો છે બર. Kachriyu ખાવાની મજા આવી હતી ને મારે. તો હેડ્યો આવ્યો બાબુલાલ બાબુલાલ કરીને બપોરે ફરી આવું પાછો. પતન ના ને ચાલો છોડવું નહીં આજ. બીજો તો એમ જ કહેવું છે કે ઠંડી પડવા દો, ઠંડી પડવા દો, અને આપણે ઠોક્યા રાખો, આપણે ઠોક્યા રાખો. એમ તો એમ કે અત્યારે ખાઈએ તો ઝેર થઈ જાય, પણ ના થાય ઝેર બે કશું નહીં. બપોરે આવું પાછો વળી બપોરે ફરી આવીને ખાવું પાછો. વાતું જ નહીં ને. ફરી આવું બપોરે.
ચા ચો ફર ફર કરે તું. પેલા બાપાએ હવારોની ચા નહીં પીધી, નાસ્તો નહીં કર્યો. રોધવાનું કર તે ફટાફટ આઈને ખોય, નકર હમણાં બોઘા કરતા કરતા આવશી. ભૂખલાજી ભૂખલાજી.
બોલી રહ્યો. પેલા ઘરમાં જો ને પછી બોલ Sanjay, રસોઈ બની ગઈ છે.
તૈયાર થઈ ગયું?
હા, એમને બોલવાનું ચાલુ જ કરી દે છે જ્યારે હોય ત્યારે.
બોની કચોરી.
પેલું જો ઠંડી તો પડવા દે.
એમાં ઠંડી પડવા દે કોઈ.
Sanjay મજામાં?
આવો ગોવા કાકા, આવો મજામાં.
તમાકુ તો હારી સ્વાટી છો.
હો તમાકુ ચોટી. મારા બાપુ હતા એ બાજુ
ઓ તાર બાપો તો પેલો નર છે ને, એના પર બેઠેલા હતા, એના પર બેહી રહ્યા છે.
નળ ઉપર બેઠા હતા. બાપુ નળ ઉપર હું કરવા બેઠા? હા ચાજી બેઠા. બાપુ આયા પૈ ના આયા બરધ્યો બાપા.
બળજો પૈને આવ્યો ભાઈ, બળદને પૈને બોધીને આવ્યો છું.
લો બાપુજી, જમી લો.
બાબુ, આ ખેત પછી કચરિયું કોણ ખાહે? રવા દે સોનો મોનો.
બાપા ખાઈ લે હેડો. તય હવારવાનું કોઈ ખાધું નહીં, ચાય નહીં પીધો કે નાસ્તો નહીં કર્યો, ખાઈ લે.
ભાઈ, મને પેટમાં ગેસની તકલીફ થઈ સાજ, પણ નહીં ખાવું.
વધારે થયો બાપા, વધારે થયો તો દવાખાને જઈએ.
બહુ મિલ દે.
બાપુજી, વધારે તબિયત ખરાબ હોય તો રિક્ષા કરાવીએ, ચલો ચેકઅપ કરાવી દઈએ.
બધા નહીં થયું, ખાલી ગેસની તકલીફ છે એટલે તો હમણાં મટી જશે, ચિંતા કરશો ને.
Sanjay, ફોન કરતો રિક્ષાવાળાને, રિપોર્ટ કરાવવો પડે.
તો હું રિક્ષાવાળાને ફોન કરું બરો.
નહીં કરવો ભાઈ, રવા દે કે ને નહીં કોઈને કોઈ જો ડોક્ટર દવાખાને નહીં જવું મારે.
તો બાપા આવું ના ચાલે, ખાધા વગર ચાલતું છે?
એ તો મટી જાય કે હું હોજ ખ્યો ના બધો.
થોડું તો જમી લો બાપુજી.
ના ના, નહીં જમવું મારે, મને ગેસની તકલીફ થઈ જાય એટલે નહીં, ગડબડ થઈ જશે પેટમાં, રવા દે ને.
મેલ દેતા.
ના, મૂકી દો.
સંજ્યા સંજ્યા, ભૂલ કરી છે હારું.
શું થયું?
એટલે આ ભરજો છો એટલે બોધવાનું ભૂલી ગયો, તડકે બોધીને આવ્યો હું તો.
હા હા લ્યો, હું બોધતા હડે.
તારે નહીં જવું, તારે નહીં જવું, બેસ.
હા
તને મારે
ના મારા બાપા, તમે તાર બેહો ને.
અલ્યા માર કોણો છે અલ્યા તું?
નહીં મારતો, તમે તાર બેહો, તમારી તબિયત સારી નહીં તો એ બેહો, હું બોધીને આવું હાલત.
અલ્યા તું રવા દે ને. આ જહ તો મારું Kachriyu બગડશે, અને નહીં જવા દેવાનો આજ.
તે બેહો, હું જઈને આવું.
અલ્યા કઉ છું માર કોણો છે ને, તું બેસ અને હું થોડો આગવા છું ને, મારા પેટમાં ગેસની તકલીફ ને તો થોડો ગેસ ફોડવો પડે. તું બેસ, હું વળજો પછી આવું છું. મગ ખાતો છું હું, Kachriyu મારી રાહ જોઈ રહ્યું છે.
Sanjay, મને દાળમાં કંઈક કાળું લાગે છે.
દાળમાં કાળું નહીં, આખી દાળ જ કાળી છે.
વાત સાચી, બાકી આ ડાયનાસોર એક સેકન્ડે ભૂખ્યું તો ના રે.
એટલે ઘડી ઘડી જોઈશું તો એ ચેક કરવું પડશે. લેટજી
ભૂખ્યા રહ્યા છે કે મેં ચેક કરવું પડશે. આવું છે તારે? ચાલ.
બાપુજી, બાપુજી જમી લ્યો મગનું શાક. અલ્યો મગનું શાક ખાતો છે બાબુ, પેલું મારું Kachriyu નરમો રાહ જોઈ રહ્યું છે.
ઘેર તો લગતું ઢીલા ઢીલા થઈ ગયા હતા, હોય છે તાજા થઈ ગયા છો કે
પણ આ તાજગી આવી છે ને Sanjay?
ઈ ખબર અમે જોઈએ તાણે ખબર પડે.
આખી દાળ કાળી છે હો Sanjay.
ખાલે બાબુ આજ કચરિયા ખાલે, પેટ ભર કે ખાલે બાબુ, આજ કચરિયા ખાલે, પેટ ભર કે ખાલે. કોઈ ભાળતું તો નહીં ને?
Sanjay, આપણા ત્યાં તો ઠંડી નહીં પડતી અને આ નળ ઉપર શું બરફ પડે છે? શરમ જેવું નથી બાપુજી, શરમ જેવું નથી. હવે સંતાડે શું મતલબ છે?
લે મહેમાન, કચરી ખાવું તો.
દાદાજી, ઠંડી તો પડવા દો.
Sanjay લે, કચરી ખાવું તો.
હજી ઠંડી ચો પડવા બાપા, થોડી પડવા દ્યો.
ઓ બેટા લે.
પોષ મહિનો આવવા દો બાપુજી, પછી ખાઈશું. બાપુજી, શરમ નહીં આવતી તમને? અને ખાવું તું તો ઘરે બધા ભેગા બેસીને ખાવું તો કેમ નાટક કરવાના આવે છે? ઘરે તો કે મને પેટમાં દુખે છે, ગડબડ છે. અમે તો ચિંતામાં આવી ગયા હતા, દવાખાને લઈ જવાની વાત કરતા હતા.
લત્તુ બાપી, શું કરો છો?
આવો લેગાભાઈ આવો, એ નળ ઉપર બરફ પડે છે, આવો. આપણને સલાહ આપે છે, હજુ પોષ મહિનો આવવા દો પછી ખાજો. આ જુઓ, તમારે Kachriyu ખાવું હોય ને તો અહીંયા નળ ઉપર બેસીને જ ખાવાનું, અહીંયા ઠંડી વધારે પડે છે.
અને બાબુ અંકલ, હું તમારા પાસે કચરાના પૈસા માગ્યા એટલે મને શું કહેતા હતા કે લેગાજી ઠંડી પડવા દે, તમારે તો આમ સંગે ના કરું કદી.
ઠંડી તો પડે છે ને લેગાભાઈ, અહીંયા નળ ઉપર જ ખાલી. ઘરે ખાવા આવો, તમને ખાવા આપીએ. ભૂખ્યા રહેજો, Kachriyu ખાઈને પેટ ભરજો. ચાલ Sanjay, ઘરે આવવું હોય તો ચાલ ભઈલું.
બાપા શરમ આપી જુઓ, ગયડા થયા, છોકરોને પૂછે રાખો ને જાતે એકલા એકલા ખો.
મિત્ર, ઠંડી પડવા દો પછી ખાજો. મને તો ઠોકવા જ દો, મને તો Kachriyu ખાવા દો. તમે ઠંડી પડવા દેજો પછી લાવજો.
ઘર ઘરની ભવાઈ.